તમે આવા ધંધા કરો છો, એ પાવતી વગર પૈસા ઉઘરાવો છો. સરકાર પગાર આપે છે કે નહીં? ને તમે તમારા ઘરના નિયમ પ્રમાણે કામ કરશો કે સરકારના નિયમ પ્રમાણે?
હા,
તમારો કાયદો ચલાવવાનો છે પંચાયતમાં.
અરે હું મારી સેફટી,
તમે તમારો કાયદો ચલાવશો પંચાયતમાં કે સરકારનો કાયદો?
અરે પણ હું,
મેં તે દિવસે કર ભર્યો મારા ખેતરનો, તો તમે મને પાવતી કેમ ના આપી બસો રૂપિયાની? મેં બસો રૂપિયા તમને આપ્યા હતા ને? આપ્યા હતા કે નહીં? હા કે ના બોલો.
હા, આપ્યા હતા ને.
તો તમારી ફરજમાં મને પાવતી આપવાની આવે? તો તમે લાંચ લીધી બસો રૂપિયા. કઈ છે બસો રૂપિયાનો હિસાબ?
બસો રૂપિયાની પાવતી બનાવવાની બાકી છે.
બનાવવાની તે પાવતી જે સમયે પૈસા ભરે અરજદાર તે સમયે કેમ તમારે આપવાના નહીં પૈસા એવું કહો
એમાં સાંભળો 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 સાંભળો, એમાં એવું હતું કે તમે પેલા ફોર્મ ભરાતા હતા આપણા, સાંભળો તો ખરા, મને તો સાંભળો.
તમે? હા બોલો.
બધાના ફોર્મ ભરાતા હતા. મારી જોડે જે ચોપડો હતો ને, એ ચોપડાની અંદર એકસો વીસ પાવતી આવે.
હા હા હા
એકસો વીસ પાવતી પતી ગઈ એટલે મારા નવો ચોપડો તાલુકામાંથી લેવો પડે.
હા હા બોલો. હા હા
અને એ વખતે બધાના ફોર્મ ભરવાના હતા, એટલે જેમ જેમ ફોર્મ ભરાતા હતા હું મારી ડાયરીમાં લખતો હતો કે આનું આટલું મહેસૂલ ના આટલો શિક્ષણ.
હા હા હજુ એટલે કોઈને તમે પાવતી આપી નથી?
ના, આપેલી છે, આપેલી છે.
તો મને કેટલા દિવસથી આજે કેમ મને ફોન ના કર્યો કે તમારી પાવતી આવીને લઈ જાઓ?
હા હા, પણ પાવતી તૈયાર થઈ જશે એટલે હું, ના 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 ના, પાવતી તૈયાર થશે એટલે હું આપી દઈશ ને.
તો એ બસો રૂપિયા અમારે ભૂલી જવાના? એવા કેટલા અરજદારો છે જેના બાકી તમે પૈસાની પાવતી નહીં આપી? બોલો. મારી કાને લિસ્ટ છે. તમે આવા ધંધા કરો છો, એ પાવતી વગર પૈસા ઉઘરાવો છો.
કેટલા દિવસથી પૈસા આપ્યા?
તમારે શરમ જેવું છે કે નહીં?
અરે પણ હું પેલી પેલી અરે પણ પેલી પાવતી બુક લા, હા,
તમે પગાર નથી આપતી સરકાર? સરકાર પગાર આપે છે કે નહીં? ને તમે તમારા ઘરના નિયમ પ્રમાણે કામ કરશો કે સરકારના નિયમ પ્રમાણે? તો તમે સરકારના નિયમ પ્રમાણે પેઢીનામાં પચાસ રૂપિયાના સ્ટેમ્પનું સોગંદનામું કરવાનું આવતું ન હોવા છતાં તમે કેમ લો છો?
સરકારના નિયમ પ્રમાણે જ કરા.
કેમ લો છો એવું કહો મને. તમારો કાયદો ચલાવવાનો છે પંચાયતમાં.
અરે હું મારી સેફટી,
તમે તમારો કાયદો ચલાવશો પંચાયતમાં કે સરકારનો કાયદો?
અરે પણ હું કહું છું કે મારી સેફટી માટે લઉં છું તો કોઈ ખોટું.
તો એ સેફટી સેફટી માટે નોકરી કરો છો તમે. તમને ના ફાવતો હોય તો નોકરી નહીં કરવાની. સરકારના નિયમો પ્રમાણે નોકરી કરવાની. તમારે તમારા નિયમો નોકરી નથી કરવાની. આ મારા બધા અરજદારોને તમે જ્યારથી નોકરી લાગે ત્યારથી હેરાન કરો છો.
હમ.
પોર્ટલ, નવું પોર્ટલ બહાર પાડ્યું હતું, બરોબર.
હમ.
હવે એની અંદર એન્ટ્રી કઈ રીતના કરવી ને એ અમારા અમારા વીસીને ખ્યાલ હતો નહીં, એટલે એમના શીખવાનું, મતલબ એ ત્યાં ગયા નતા તાલુકા પંચાયતની અંદર.
હમ. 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 હમ.
એટલે હું જાતે આવી રહ્યું શીખી અને મેં આ બે જણના દાખલા તો હાલ કાઢેલા છે ઓલરેડી.
હમ. હમ.
અને બે જણને શું છે કે ભાઈ એમાં નવું જે પોર્ટલ હતું ને એની અંદર એકવીસ દિવસની અંદર નોંધણી થઈ જવી જોઈતી હતી, પણ એ થઈ નથી.
હમ. બરાબર.
એના લીધે આ દાખલા ઓનલાઈન કરવાના રહી ગયા છે.
બરાબર.
બીજું કોઈ કારણ છે નહીં.
એટલે કોઈ
અને આ ભાઈ કેટલા વર્ષથી પંચાયતમાં કામ કરે છે, એ ભાઈને આવડતું નથી. આ બાજુ કેમેરો
હા, અને આ તમે જે રાખેલા છે, બરાબર, આવડતું નથી તમે એવું કહેવા માંગો છો તો કોઈ, હા, વેબસાઇટ પોર્ટલ બદલાય તો
હમ એટલે એ શીખવા, હા, એટલે એમને પોર્ટલ બદલાય એટલે એમને શીખતા થોડો ટાઈમ લાગે ને, એમ એવું કેવું એમ.
બરાબર બરાબર.
પંચાયતમાં એમને એમ બેસી જાય છે એવું ને.
આજરોજ અમે મરણના દાખલા માટે Talati સાહેબ પાસે ગયા હતા. આજે બે દસમા મહિનાનું અમે નોંધાયેલું છે, તો અમે સાહેબ પાસે ગયા મરણના દાખલા લેવા, તો સાહેબ એવું કહે છે કે વેરા ભરી જાઓ. હવે અમારા ફળિયામાં ચાર મૈયત થયેલા છે ઓલરેડી, તો ચારેયના દાખલા અમને સાહેબ આપતા નથી અને અમે વેરો ચોવીસમાં ભરેલો જ છે, તો એ સાહેબ અમને દાખલો આપવા તૈયાર નથી. અને જેનું આ મરી ગયો છે છોકરો નટુભાઈ સુખાભાઈ, તેમનો દાખલો લેવા માટે આવ્યા, ત્યાં પોલીસ સ્ટેશનમાંથી અમને તેડું આવ્યું કે વોરંટ આવ્યું એ ભાઈના નામનું કે તમે એમને રજૂઆત કરો. તો અમે સાહેબને કીધું કે સાહેબ એ મરી ગયા છે, તો સાહેબ એવું કીધું કે એમનો મરણ દાખલો આપો. એના માટે અમે મરણ દાખલો માટે આજે પાંચ વે પાંચ દિવસથી સાહેબ પાસે ધક્કા ખાઈએ છીએ, તો સાહેબ કહે છે કે ઓપરેટરને આવડતું નથી, દાખલો કાઢતા ઓપરેટરને આવડતું નથી. હવે બે મહિનાથી સાહેબ એવું કહેવા કરે છે કે ઓપરેટરને આવડતું નથી, તો ઓપરેટરને રાખવાની જરૂર શી છે? સરપંચ સાહેબ કન જઈએ છીએ તો સરપંચ એવું કહે છે કે Talati મારું માનતો નથી. સભ્યને ડિપ્યુટી સરપંચ કન જઈએ છીએ તો ડિપ્યુટી સરપંચને બી એવું કહે છે કે Talati સાહેબ અમારું માનતા નથી. તો અમે સાહેબને કીધું કે ના માનતા હોય તો અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે આ સાહેબ આવું અમારું કામ કરતા નથી, તો તમે યોગ્ય પગલાં ભરો, કારણ કે અમે વારંવાર રજૂઆત કરવા છતાં બી અમારું કોઈ કામ થતું નથી. હવે આજે અમારે જેવા બધા બહુ દાખલાવાળા ત્યાં અટવાયેલા છે અને સાહેબને ગામ સભાની રજૂઆત કરી કે સાહેબ આજે ગામ સભા છે, તો સાહેબ કે અગિયાર વાગે થઈ ગયા, અમને ગામજનોને કોઈ જણાવેલું જ નથી અમને.